જય, ભીમડિયા દાદાની જય, બાળકોની દેવીની જય. તો આપણે આજ માં મેલડીના આંગણે બેઠા છે ભગવતીના, તો આજ થોડી માં ભગવતીની વાત આપણે કરવી કે એવી માં દિયાળી ભગવતી બોસડવા ગામમાં એ પડતર બાપ, એ માં દયાળુ ભગવતી બાળકોની દેવીઓ કહેવાય કે હરમીના નીચે માના દેવળ ઈ ભગવતી ને બાળકોને બાપ બોસડવા ગામમાં નાનેથી બાપ બાળકો એ એનું ધર્મ લઈને બેઠા હતા હો બાપ. ઈ ભગવતી દયાળુ કહેવાય કે હરમીના છાયે માં તારા રે દેવળ જો, હે હરમીના છાયે માં તારા રે દેવળ જો, હે તારા રે બાળકોનું, હે તારા રે બાળકોનું, હે માં મેલડી તું રખવાળા કરે ઓ માં. એ બોસડવા ગામમાં બાપ કહેવાય કે તળાવનો પાળો ઈ માં ભગવતીનું થાન. ઈ ભગવતી કહેવાય કે જગતની અંદર બાપ તમે માનો ને તો માં ભગવતી ભલે તમે આયા હો, ઈ ભગવતીનું દેવળ તમે યાદ કરી લ્યો. હરમીના સાયા હેઠે માં ભગવતી બેઠીને બાપ મેલડી. તમે અમેરિકા ઓને ને કહો કે બાપ મારે સંતાન નથી, તો ઈ માં ભગવતીને ખાલી સ્મરણ કરો ને તો તમારા ઘરે પારણિયું માં બંધાવે હો. હવા હવા મણના તાવા થાય માં ભગવતીના આંગણે. ઈ બોસડવા ગામ ઓ માં. હે લીલુડા માંડવા તારા રે માવડી, હે બોચડવા ગામે માં તારા રે દેવળ, હે હરમીના સાયે માં તારા રે દેવળ જો. કહેવાય કે એ ભગવતી ઓ બાપ તળાવની પાસે એના બેહના કહેવાય કે માં ભગવતીએ બોસડવા ગામની અંદર બાપ કહેવાય કે આ જંગલ જંગલ જ એક કહેવાય, જંગલની અંદર કે બાપ પાણી નહોતું, તોય માં ભગવતીએ બાપ એસી એસી ફૂટ કૂવો ગાળ્યો ને બાપ ચાલીસ ફૂટે બાપ ભગવતીએ પાણી આપ્યું ઓ બાપ. ઈ માં મેં.
આપણી બોસડવા ગામની ઓ બાપ ભગવતી. જય ગિરનારી, ઓમ નમો નારાયણ.